હજી હું નાસ્તો કરીને ઊભો થયો ત્યાં આમ જોવો તમે.
આમાં જોવું ન હોય.
હા, ડાઘા પાડી દીધા બધા એમાં.
અહીંયા છે, અહીંયા.
ચાલુ આ એમાં ભરાવીને થાય.
પાસ કરી દઉં ખાલી. શું?
શું છે આ બધું? શું છે?
એટલું જ જાય છે.
હા, એટલું જ, એટલું જ જાય.
કેમ ન થયું?
સ્વિચ નથી ઓલી બાજુ. દેખાણી?
હા, છે.
એને આટલું અંધારું કરવું પડે.
પકડી રાખો પછી.
એ મેળેથી ચાલુ બંધ થઈ જાય છે.
આ રહ્યું, અહીંયા બટન દબાવી તો થાય છે.
એ ખરાબ થઈ ગયેલું. હા, આ બધું કટકડા હોય હવે ટકી રહે.
થઈ ગયું.
Like, share, subscribe, eat and drive and Anand Sata.
આમાં શું લખ્યું છે?
Like, share, subscribe.
વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને, એવું એમ.
ઠીક. આવું બતાવવાનું તમારે ચાલુ કરો ત્યારે.
ના બાપા ના, એ એને ગિફ્ટ આપી છે ત્યાંથી.
ઠીક. બધાય.
કરી દો પણ.
હા, હું
હા, એ બટન એનાથી ચાલુ બંધ. એ તો એવું છે કે એમાં લાઈટ દેખાય.
બંધ કરી દો.
ઓલું સાઈડનું બટન શેનું હતું?
હા, એ રીતે.
તો બ્લુ વ્હાઈટ કલર થયો.
વાઇટ થયો, બધા નોખા નોખા લાગે છે.
હા.
ના, એ તો ચાલુ બંધનું જ છે.
આમાં વ્હાઈટ કલર થયો તો કંઈક સેટિંગ હશે એનું. જો છે ડબલ ટેપ.
વાહ.
છે ને?
એક વાર આમ કર.
બેટા, આમ મોટા ઘર રાખ એટલે તારો ફોટો પાડી દેવાય લાઈટમાં.
એક કામ કરો, ફોટો પાડ લઉં, તમે આમ બેસી જાઓ. બાપુજી, તમે આમ બેસી જાઓ.
ઉભો ઉભો બધા હમણાં વીટીના
ઓ my ગોડ,
સાફ કર્યું ભાઈ હમણાં.
કાંઈ વાંધો નહીં, ભલે ને રહી.
પકડો બાર સીધો.
યલો કરો, યલો.
વાહ વાહ, સરસ સરપ્રાઈઝ આપી છે. સરસ મજા આવી ગઈ, જોઈને આનંદ થયો.
ફોટો પડાઈ ગયો.
ફોટો પડાઈ ગયો.
મૂકી દો હવે, વાંધો નહીં. એ પડદા ખોલ નાખી, બારી ખોલ નાખી, એટલે લાઇટિંગ ઉપર આવે.
કેટલા હતા તમે લોકો?
શું થયું?
આમ તો જો તપી ગયું એટલું વાંય.
એની ઓલી એની હશે ને, ચીપ હશે.
તપી જાય. હા, મોબાઈલ એ તપી જાય છે થોડીક વાર ચાલુ કરે.
એ અમને નક્કી ન હોય કેટલા જણા હતા, ગણતરી નથી. ઘણા બધા ક્રિએટર હતા.
હા
અને આમાં એવું ફિક્સ નહોતું. આમાં કોકને 20 લાખ સબસ્ક્રાઈબર હોય, કોકને 20,000 સબસ્ક્રાઈબર હોય, એ ન્યા હતા.
હા હા
ટૂંકમાં નાના ક્રિએટરથી લઈને મોટા ક્રિએટર બધા જ હતા એમ.
હા. એને શું જમણવાર હતો?
હા, જમણવાર હતો.
આ તો ભૂલાઈ ગયું. આની માથે રાખવાનું છે.
ઈ સ્ટેન્ડ છે, એની સ્ટેન્ડ રાખવાનું એની પાછળ આમ.
પાછળ રાખ.
જોવું પડશે હવે છે ને આટલું છે.
હા.
Good morning Amba Amba.
Good morning Amba Amba.
આમાં શું છે કે પહેલી વાર હતું ને એટલે બધા ગયા હતા ક્રિએટર્સ બધાય. અને અમારે જેટલા ઓળખતા હતા ને એને એક ટેબલે બેસવું હતું ને તોય ન બેસવા દીધા. પછી સમજાણું કે એ લોકોની પોલિસી એવી હતી કે દરેક ટેબલ ઉપર છે ને 7-8 ક્રિએટર અલગ અલગ ઝોન હોય ને, અલગ અલગ ક્રિએટર હોય ને, એ અલગ અલગ લોકોને બેસાડો, જેથી કરીને ઓળખાણ થાય. એ લોકોનો હેતુ એ હતો. હું ત્યાં એક બેનને મળ્યો, આપણે આજના વિડીયોમાં એમની ક્લિપ આવશે.
એ બેન નાગપુરથી આવ્યા હતા, એ ને એમના હસબન્ડ. જ્યાં ગાર્ડનિંગ છે ને, ગાર્ડનિંગમાં સબ્જી શાકભાજી કેમ ઉગાડવાની, એ જ કેમ ખાવું, એના વિડીયોઝ બનાવે. મેં એ બેનના વિડીયો જોયા હતા. હું વિચારું, મેં આ બેનને ક્યાંક જોયેલા લાગે. પછી બોલ્યા કે હું તો નાગપુરથી આવી. બોલો, એટલે ઘણી ઘણી જગ્યાએથી દૂર દૂરથી લોકો આવ્યા હતા. એટલે એ બાને શું છે કે એ મારા ટેબલ ઉપર હતા તો આવી રીતના વાત થઈ, ઓળખાણ થઈ ને અમારે એમ.
હા.
એમ એક યુટ્યુબના માધ્યમથી એ લોકો શું કરે કે આખા ઇન્ડિયામાં જે અમુક જે ક્રિએટર્સ હોય ને એ બધા એકબીજાને ભેગા કરવાની કોશિશ કરે.
હા,
એટલે
મળીને કામ કરે.
મળીને. આ કેટલા લોકો હતા અમારા ટેબલ ઉપર, નવા નવા લોકો મળ્યો.
ઓમ જો ઓમ આમાં જ ભેગા થતા, પણ આ રૂબરૂ મળ્યા તમે બધા.
એવું. બાકી ત્યાં છે ને બધા હતું પહેલી વાર હતું, એટલે જે પેલા 30 ઓલા ગયા હતા ને ક્રિએટર, એને ગેમ રમવાની કીધી હતી. ગેમ રમવાની ને એમાંથી છેલ્લે જે 3 જણા સિલેક્ટ થયા ને એને 80,000નો બધાને એક એક ફોન આપ્યો. ઓમ કાંઈ નહોતું, પણ એ સ્પીડમાં એ કહે ને એટલું કરવાનું હતું.
હા.
હવે એ જેને મળ્યા એને તો કેવા જલસા, 80-80 હજારનો ફોન.
હા,
એટલે આવી મજા, ફોન મસ્તી.
એ જે લોકો રમતા હોય એને તો વાંધો ન જાય ને, આપણે તો કઈ રમતા ન હોય.
અરે એટલે એમાં ટાસ્ક આપ્યા હતા બા, 17 રીલ બનાવીને છે ને તમારે ત્યાં તાત્કાલિક સૌથી પહેલા પબ્લિશ કરવાની હતી.
હા.
એમાં એક જણા, એટલે સૌથી વધારે રીલ મૂકવાની હતી, એક જણા 17 રીલ મૂકી દીધી, 17. એટલે એ 17 વિડીયો બનાવી મૂકી દીધા એમ ન્યા ન્યા અપલોડ થઈ ગયા એના એક ગાય. એ લઈ આવ્યો હોટલનું વાઈફાઈ, એમાંથી માંડ્યો અપલોડ કરવા. એટલે આવું બધા ઘણા ક્રિએટર હોય, આવું બધું કરતા હોય એમ.
હમ.
હવે એટલે પડદો બંધ કરીને બતાવી દે. સ્ટેન્ડ ઉપર ગોઠવી દીધું.
લે હાલ.
હવે પડદો બંધ કરીને બતાવી દે.
પણ આ સ્ટેન્ડ આમ ન રખાય આપણે.
આમ જ છે.
પણ આમ નો, આમ આપણા કામનું નહીં આવી રીતના રાખવું એમ કહું.
આ પાર્ટી ફંક્શન કે કાંઈ હોય, ઓલું મોટું હોય ને ત્યારે અહીંયા આવી રીતે ગોઠવી દેવાનું હોય. પાર્ટી કે ગમે કાંઈ ઘરે મળવાનું.
હા, પણ આ આડું બહુ છે એમ.
હા, તો જ રહીએ, નહીંતર રહીએ જ નહીં. એટલું જ છે.
અને આમ થોડુંક કરો જ ઓલું ભેગું. હા.
તો રહીએ નહીં.
નથી લેતું. જો, વજન જ આનો એટલે
તો એને એમનેમ જ રાખ દેવાય.
આમ જ રહે.
ઓકે, દેખાય જ છે અત્યારે લાઇટમાં. ચાલો, કામના બેન આવી ગયા છે, ઝાટકવાનું બધું સાફ સુફ કરવાનું. હાલો હાલો, ઊભા થાય, હાલો.
જગ્યા કરી દઈએ.
હજી નથી થયું. હવે થયું.
થઈ ગયું.
હા હો, ખાલી કરી છે હું. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? નહીં નહીં, હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે બપોરના 12:30 અને ગોંડલ રોડ ઉપર એક કામ છે, ત્યાં અત્યારે અમે જાય છીએ. રસ્તામાં એક ડ્રોન સીન લેવાનો છે, જો એ પોસિબલ હશે તો ડ્રોન સીન લઈને આવશું અમે. ચાલો, શૂટિંગ ચાલુ છે. કેટલા વાયર છે જો તમે. અમે હતા અત્યારે હીરો કેર હોસ્પિટલ, જ્યાં અમારે અમુક શૂટિંગ બાકી હતું એ લેવા માટે આવ્યા હતા. હવે જાય છે ફાઇનલી ઘરે.
હાલો, મને સખત ભૂખ લાગી છે ભાઈ. હવે સખત ભૂખ લાગી છે મને.
દહીં, દૂધ, રાત માટે કેપ્સિકમ, મરચું.
હવે રાતનો પ્રોગ્રામ કેન્સલ.
કેમ?
અત્યારે બધા હેવી છે ને.
બોલો, ગમે ત્યારે પ્રોગ્રામ ફરી જાય.
તો અત્યારે લાડવા, સૂકી ભાજી, દાળ ભાત, પછી આજે રાત્રે પંજાબી.
માંડા હો ઝોલા આવા ગયું, છાપું પડી ગયું.
ઇધર સારા ઘી ગોળ થા બધું પાવડર નાખીને પોતાને ઘી ઊંધું પડી ગયું અને ગોળ ઢોળાઈ ગયો તો ઓગળેલો.
ઓ my God, oh my God, અરે બાપરે, કેવડું મોટું હશે.
તો મેં જમી લઉં, પછી બધું કામ કરીને છેલ્લે જમી.
ચાલો બા,
હા હા, Amba Amba.
Amba Amba, good bye.
Good bye.
અત્યારે વાગ્યા છે સાંજના 5 અને અમે લોકો જાય છીએ એક મૂવી જોવા માટે.
આ રીતના બેઠા હોય. જો જો તમે આમ જોવો શેઠાણી.
ખુલી ગઈ, ખુલી ગઈ. હું લોહી જરાક પગમાં ઊંધું આવવું જોઈએ તો સારું કહેવાય બોડી માટે.
હા, એટલે મગજ માટે જરૂરી છે. હાલો, ચાલુ જ થયું.
આપણે જ છીએ.
હોય જ ને.
એટલે હજી પિક્ચર આવે છે? આપણું પૂરું થઈ ગયું, બંધ થયું. હજી હાલે છે પિક્ચર?
કેટલું જૂનું છે ઈ જ નથી ખબર.
લે.
એ કઈ ગીતે સારા લાગે. 1956ની છે.
1956નું પિક્ચર હતું. સરસ. અમે તો છે ને ઓલું વાવાઝોડું આવે ને એના ઉપર પિક્ચર જોવા ગયા હતા, ઓલું ફરે ને એના ઉપર. અને કાલે રાજકોટમાં શૂટિંગ ચાલુ કરું છું ઘણા દિવસ પછી. ભાવનગરથી ઓલા ગોપાલભાઈને બોલાવી લીધા છે મેં, એટલે કાલ બપોરે જમવાનું નથી ઘરે, શૂટિંગ ચાલુ.
તેનું શૂટિંગ?
Rajkot street food. ઘણા દિવસથી નથી કર્યું ને એટલે
હા,
રસ્તામાં મને જે જગ્યાએ ભાવે છે એનું ગાંઠિયાને સેવ લઈ લીધા. હાલો, હવે શું જમવું નક્કી કરો.
આ કઈક કેતી હતી ખરી બપોરના.
તમને ભૂખ લાગી? ઈ કે મને ઓછી ભૂખ છે.
ઓલા બટેટા બાફેલા રાખ્યા છે તો આલુ પરોઠા જેવું કરી નાખી, બહુ બફાઈ ગયા હતા બટેટા.
એટલે ઈ કે ઈ સવારે કરવા છે.
ઠીક, તો શું કરું?
બાબુજીની પેટમાં દુખે છે બપોરે કે મેં ઓલું ખાધું હતું ને, એ કે જે કરવું હોય થોડુંક કરી નાખ. વઘારીએ ખીચડી હાલશે તો સૂકી ભાજી એમાં નાખી દઈશ છુંદો કરીને.
ચાલો, મને જરાક ચાલવા દેશો મેડમ?
હાલ વઘાર મારી દઉં હમણાં. તમને ભૂખ લાગી?
હું ઉપર એક અમારા નેબર છે 13મા માળે, ત્યાં ગયો તો નીચે આવીને નજારો જોવો તમે. એકી હારે ત્રણ ત્રણ જણા હારે જમવા બેઠા છે. વારે વાહ.
અમે સમજદાર છીએ ક્યારેક.
ક્યારેક. સરસ. એ આજ તો થાબડી છે અને લાડવાઈ છે, મોજ છે.
પણ પેટમાં જગ્યા નથી.
જગ્યા નથી. લાડુ સરસ બન્યા હતા હો.
સરસ બને, સરસ બરાબર.
શું આખું બાપુજી આવી.
વાત પણ સારું.